Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે વ્રત કે ઉપવાસમાં બજારમાં મળતો ફરાળી લોટ ઘરે બનાવીશું. ખૂબ જ સસ્તો અને એકદમ ચોખ્ખો ફરાળી લોટ આજે આપણે ઘરે બનાવતા શીખીશું. એકવાર બનાવ્યા પછી તમે તેને 6 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો અને પછી આ લોટમાંથી ફક્ત 5 મિનિટમાં ભજીયા, પૂરી, હાંડવો બધું તમે બનાવી શકો છો. તો ચાલો, ખૂબ જ ઉપયોગી, વ્રત કે ઉપવાસમાં કામ લાગે તેવો આજે આપણે ફરાળી લોટ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે મોરૈયો એટલે કે સામો લેશું. તેના માટે અહીંયા આપણે કોઈપણ વાટકી સેટ કરી લેવાની. જો તમારે વધારે બનાવવો હોય તો મોટી વાટકી અને જો ઓછો બનાવવો હોય તો નાની વાટકી. તો આ રીતે તમારે કોઈપણ એક વાટકી સેટ કરી લેવાની, ઘરમાં રેગ્યુલર યુઝ કરતા હોય તે. તો અહીંયા મેં 1 કપ જેટલો સામો લીધેલો છે, જેને ઘણા લોકો મોરૈયો પણ કહે છે. બસ એક વાટકી અહીંયા આપણે સામો લેશું અને તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ રીતે પ્લેટમાં લીધા પછી તેમાં કોઈ ઝીણી કાકડી કે હોય તો તેને ચેક કરી લેવાની. હવે તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે સાબુદાણા લેશું. જો 1 કપ તમે સામો લીધો હોય તો તેની સાથે આપણે અડધા કપ જેટલા સાબુદાણા લેશું. તો અહીંયા મેં અડધા કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને કોઈપણ એક પેનને આપણે ગરમ કરી લેશું. તો આ રીતે હાથેથી આપણે ચેક કરી લેવાની અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અહીંયા આપણે સાબુદાણાને શેકવાના નથી, પણ ખાલી ગરમ કરવાના છે, જેથી કરીને સાબુદાણા છે તેમાં રહેલું મોઇશ્ચર હોય તે દૂર થઈ જાય અને લોટ લાંબો સમય માટે બગડતો નથી. તો બસ આ રીતે એકવાર ચેક કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને પહેલાં સાબુદાણાને શેકી લેશું. તો આપણી પેન ગરમ થઈ ગઈ છે. 2 મિનિટ માટે આપણે સાબુદાણાને આ રીતે ગરમ કરી લેશું. અહીંયા આપણે રોસ્ટ કરવાના નથી, ફક્ત સાબુદાણા ગરમ થાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણા સાબુદાણા છે એ સરસ ગરમ થઈ ગયા છે, તેને એક પ્લેટમાં આપણે કાઢી લેશું. હવે તે જ રીતે આપણે સામાને પણ શેકવાનો છે. તો મોરૈયો શેકવા માટે પણ અહીંયા આપણે પેનને પહેલાં ગરમ કરી લેશું અને પેન સારી એવી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. બસ પછી ગરમ પેનમાં આપણે સામાને પણ 2 મિનિટ માટે શેકી લેશું.
તો મોરૈયાને પણ આપણે આ રીતે જ પેનને ગરમ કરી અને તેને 2 મિનિટ માટે ગરમ કરી લેશું, એટલે કે શેકી લેશું. અહીંયા સામો પણ સરસ આ રીતે ગરમ થઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણો સામો પણ સરસ આ રીતે ગરમ થઈ ગયો છે, શેકાઈ ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ બંને વસ્તુને આપણે એકદમ ઠંડી કરી લેવાની છે અને આ રીતે ઠંડો થઈ જાય પછી જ તેનો આપણે પાવડર બનાવવાનો છે. તો તેના માટે આપણે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણો સામો છે એ સરસ ઠંડો થઈ ગયો છે. તો ચાલો હવે આપણે મિક્સર જાર લેશું અને સામાને પહેલાં ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણે સાબુદાણા અને સામાને એકસાથે ગ્રાઇન્ડ નહીં કરશું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલાં આપણે સામાને આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પાવડર બનાવી લેશું અને સામાને ગ્રાઇન્ડ કર્યા પછી તેને આપણે ચારી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પહેલાં સામાનો પાવડર બનાવી લેશું અને અહીંયા આપણો પાવડર બનીને રેડી છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે પાવડર ફોર્મ રેડી થઈ જાય એટલે આપણે તેને ચારી લેશું. તો ફ્રેન્ડ્સ, આ લોટને ચારવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેમાં મોટા ગઠ્ઠા કે હોય તો તેને આપણે દૂર કરી શકીએ. તો સામાને આ રીતે ગ્રાઇન્ડ કર્યા પછી તે જ રીતે આપણે સાબુદાણાને પણ ગ્રાઇન્ડ કરી લેશું અને સાબુદાણાને પણ આ જ રીતે પાવડર ફોર્મમાં રેડી કરશું અને તેને પણ ચારી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સામાને આપણે ચારી લેશું, જેથી કરીને એકદમ ઝીણો પાવડર રેડી થઈ જશે અને આ ભાગને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો બસ હવે આપણે સાબુદાણાને ગ્રાઇન્ડ કરશું આ જ રીતે. તો તેને પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો પાવડર બનાવશું અને આ પાવડરને આપણે સામાના લોટ સાથે મિક્સ કરી દેશું. તો અહીંયા આપણે સામાના લોટમાં જ તેને ચારી લેશું, જેથી કરીને બંને લોટને આપણે સારી રીતે મિક્સ કરી શકીએ. તો અહીંયા આપણો સાબુદાણાનો પાવડર પણ રેડી છે અને તેને સામાના લોટમાં આ રીતે આપણે ચારીને મિક્સ કરી દઈશું. બંને લોટને મિક્સ કર્યા પછી તેને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લેશું ચમચી વડે. તો અહીંયા આપણો લોટ બનીને રેડી નથી થઈ ગયો ફ્રેન્ડ્સ. હવે રેડી કરેલા આ પાવડરમાં હજુ આપણે બે લોટ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે લોટ બનાવશો તો તેને તમે 6 મહિના માટે આરામથી સ્ટોર કરી શકશો અને તે બિલકુલ નહીં બગડશે. તો હવે આપણે મિક્સિંગ બાઉલ લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં આપણે સાબુદાણા અને સામાના લોટને આ રીતે એડ કરી દઈશું. હવે અહીંયા આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનો છે સિંગોડાનો લોટ. જો તમારી પાસે સિંગોડાનો લોટ હોય તો 2 ચમચી જેટલો સિંગોડાનો લોટ અચૂક નાખજો. તો અહીંયા આપણે 2 ચમચી સિંગોડાનો લોટ એડ કરશું અને હવે આપણે રાજગરાનો લોટ લેશું. રાજગરાના લોટને અહીંયા આપણે ડબલ લેવાનો છે.
એટલે કે ટોટલ 2 વાટકી જેટલો અહીંયા આપણે રાજગરાનો લોટ લેશું. 2 વાટકી રાજગરાનો લોટને હવે આપણે સારી રીતે બધા લોટ સાથે મિક્સ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ફરાળી લોટ બનીને રેડી છે. જો આ રીતે તમે ફરાળી લોટ બનાવીને સ્ટોર કરશો કાચની બરણી અથવા તો પ્લાસ્ટિકની એરટાઇટ બરણીમાં, તો તે 6 મહિના માટે બિલકુલ બગડતો નથી. અને આ રીતે બનાવેલા લોટમાંથી પૂરી, ભજીયા, ઢોકળા અને હાંડવો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.